જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. અને ઘણા સમયથી આપણે થોડાક કામમાં બિઝી હતા, એટલે વીડિયો બનાવવાનો આપણી પાસે થોડોક ટાઈમ ઓછો હતો, કારણ કે દાળિયા ઓછા છે એટલે આપણે કામ ચાલુ છે. અત્યારે કપાસ વીણવાનું હાલ ચાલુ છે, પણ એમાં એવું છે કે માણસો ઘટે અને કામ ઝાઝું આવી ગયું એટલે વાવેતર કરવાનું, એક બાજુ કપાસ વીણવાનું, આવું બધું હાલતું હોય, એક હારે કામ હાલે અને કપાસ પાડવાનું, આવું બધું હાલે. તો આમે મિત્રો જોઈ લો, આપણે આજે છે ને આ મગફળીનું પડું હતું ને, તો એમાં અત્યારે ઘઉંનું વાવેતર ચાલુ કરી નાખ્યું છે ધીમા ધીમા, કારણ કે હવે વાવેતર કરવાનો સમય આવી ગયો અને મોટા ભાગનું વાવેતર ચાલુ છે. એટલે આપણે પણ આમાં ઘઉંનું આયોજન કરી નાખ્યું છે. સરસ મજાનું વાવણીવાળા ભાઈ આવી ગયા છે ગામથી અને વાવે છે. અત્યારે ચાલુ કર્યું સરસ મજાનું. મિત્રો, ઓળખતા હોય ને તો કમેન્ટ કરજો ભાઈબંધને. જો આ રીતના વાવણી હાલે. ઘનશ્યામભાઈનું છે, આપણા ગામથી જ છે, લીલાપરના. મિત્રો, તમારે પણ જરૂર હોય ને તો કોન્ટેક કરજો. આપણી જોડે નંબર નથી, પણ કોન્ટેક કરજો તમે. બહુ મસ્ત કામ છે ભાઈનું. પાણાવાળું છે ને પાણ. તો બસ અડધા ઉપર આપણે વાવણી વાવેતર થઈ ગયું. હવે થોડું ઘણું બાકી છે વાવવાનું. લગભગ અંધારું પડતા વવાઈ જાય એવું લાગે.